અત્યારે તો આ જે બોર્ડર છે એ તોડવાનું કામ ચાલી રહ્યું છે, જે આ તમે જોઈ શકો છો બોર્ડર. આ જોઈ શકો છો, આ આ સાઈડથી બોર્ડર કાઢી મૂકી છે. આ વાળો ભાગ છે ને, આ પટ્ટો વાળો, એ જ્યારે ખોલશે એટલે હથોડાથી મારશે. આ તો જુઓ કેટલી ખરાબ કન્ડિશન છે. ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે બપોરના એક અને આપણે અત્યારે ફ્રી થયા છીએ અને થોડુંક કામ હતું સવારના ઘણું બધું, તો એ પણ કર્યું. અને ચાર દિવસ આપણી રજા પણ હતી, જે તમે વિડીયોમાં જોયો હશે મેળામાં. તો મેળાનો વીડિયો પણ આપણે આપણા યુટ્યુબ ચેનલમાં અપલોડ કર્યો છે અને ત્યાં પણ જઈ તમે વીડિયો જોજો. અને બીજું એ છે કે આપણે ત્યાં ટ્રક ટ્રકના પણ વીડિયો અપલોડ કરીએ છીએ, તો જે પાછળના વિડીયોમાં તમે જોયો હશે કે કેટલું કામ થયું છું થયું હતું અને કેટલું થઈ ચૂક્યું છે. તો અત્યારે આ જોઈ શકો છો, આ એક બીજી ગાડી આવી છે આપણે જનરલ કામ કરવા માટે. તો ત્યાં આપણે જઈએ અને જોઈએ કેટલું કામ ચાલુ થઈ ચૂક્યું છે. અત્યારે તો આ જે બોર્ડર છે એ તોડવાનું કામ ચાલી રહ્યું છે, જે આ તમે જોઈ શકો છો બોર્ડર છેણી હથોડોથી. ઓલી સાઈડ તો વીખી નાખી છે. આ જોઈ શકો છો, આ આ સાઈડથી બોર્ડર કાઢી મૂકી છે. તો ઓલી સાઈડ કામ ચાલુ છે કાઢવાનું. તો અહીંયાથી પણ જોઈ શકો છો, કેબિન આખી રિફિટિંગ છે અને ઠાઠો નવું છે આખો. ચેચીસ નો જે ભાગ આવે એ થોડોક ઉપસી પડ્યો છે. અહીંયાથી આ જોઈ શકો છો, આ વાળો ભાગ છે ને, આ પટ્ટો વાળો, એ જ્યારે ખોલશે એટલે હથોડાથી મારશે, બેસાડશે બરોબર રીતે. અંદરમાં પણ જોઈ શકો છો, ચાદર એકદમ તૂટી જ પડી છે. તો વાત કરીએ ઓલી ગાડીની, તો ત્યાં જઈને તમને બતાવું. આ તો જુઓ કેટલી ખરાબ કન્ડિશન છે.
તો આ સાઈડ તમે જોઈ શકો છો બધી બોર્ડર અને આ પટ્ટી પણ લાગી રહી છે. આ પટ્ટી આવી રીતે આવે, આના અંદર જે આ ખાંચા દેખાય છે ને, આ વાળા ખાંચા એના અંદર આવે, આવી રીતે વેલ્ડિંગ થઈ જશે. આના પણ આવી જ રીતે આવશે. અને અંદરમાં વાત કરીએ તો જોઈ શકો છો ચાદર પણ લાગી ગઈ છે, વેલ્ડિંગ પણ થઈ ચૂક્યું છે ચાદર. હવે આ આ પણ લાગી ગયા છે. આ વાળો એંગલ જે સામે દેખાય છે આ પણ લાગી ગયો છે, બારી પણ લાગી ગઈ છે. અને અંદરમાં પણ વાત કરીએ તો જોઈ શકો છો સીલિંગનું કામ ચાલુ થઈ ચૂક્યું છે. મારા જ કારીગર સીલિંગ બનાવે છે ઉપરનું, જોઈ શકો છો. એંગલ આગળમાં પણ થઈ ચૂક્યું છે. હવે અંદરનું કેબિનનું જ કામ છે. અને આ બધું પાછળનું તો ઓલમોસ્ટ બધું કમ્પ્લીટ છે. તો થોડીક આ ઘિસાઈ નહીં બાકી છે, આ ઘીસવાનું બાકી રહી ગયું છે. ઓલી સાઈડ થઈ ચૂક્યું છે ઘિસાઈ, આ સાઈડ બાકી છે. હવે ઓલી ગાડીમાં પણ કામ ચાલુ છે, બધું વીખવાનું નહીં, એ કાલે વિખાશે, કાલે લાઇટ નહીં હોય. ભાઈ, સ્મોકિંગ not allowed. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે સાંજના સાડા છ અને આપણે જસ્ટ અત્યારે ફ્રી થયા છીએ કામ કરીને. હવે કામ કરીને ત્યાં કને જઈને તમને કેટલું કામ થયું છે એ અપડેટ દઈ દઉં. હવે જોઈ શકો છો ગાડીઓ ઊભી જ છે ત્યાં, ત્યાં જઈને તમને બતાવું કેટલું કેટલું કામ થઈ રહ્યું છે. હવે આ આપણે કામ બંધ, મતલબ ક્લોઝનું ક્લોઝ ટાઈમ થઈ ચૂક્યું છે, તો થોડુંક હવે બાજુ જઈશ ને તમને બતાવું.
The next morning.
ભાઈ, ગુડ મોર્નિંગ. તો અત્યારે વાગી ચૂક્યા છે સવારના નવ અને આપણો વિડીયોનો આજે બીજો દિવસ છે. તો તમને અપડેટ દઈ દઉં શું શું કામ ચાલી રહ્યું છે. તો જોઈ શકો છો આ કામ ચાલુ છે, બધું વીખવાનું. આ જુઓ શું થાય, બિસ્કુટ ખાવી રે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો ગાડી એકદમ વાળ જે છે ઠાઠો પાછળનો એ કામ કરવામાં ફૂલ આવી રહ્યો છે, વીખવાનું કામ ચાલુ છે. અને બીજું આ ગાડીમાં જોઈ શકો છો તો અંદરનું કામ તો એ બધું પાછલા વિડીયોમાં તમે જોયો કામ થઈ રહ્યું હતું. હવે આમાં અંદરમાં જોઈએ તો જોઈ શકો છો સીલિંગનું કામ થઈ ચૂક્યું છે.
કાલે જે આ રેક્ઝિન છે ને, આ વાળી રેક્ઝિન લાગતી હતી, તો અત્યારે જોઈ શકો છો થઈ ચૂકી છે, રેક્ઝિન લાગી ગઈ છે. હવે આજે લાઇટ છે નહીં, તો હવે જે પાછળ જે બારે ગાડી છે એમાં કામ ચાલુ છે અને આમાં તો લાઇટનું કામ છે એટલે આમાં આજે નહીં નહીં થાય. ઓલી ગાડીમાં થઈ શકશે, છેણી હથોડી પછી ગેસ કટરથી નટબટ કાપી નાખશે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો વરસાદ ચાલુ થઈ ચૂકી છે, તો થોડુંક કામ બ્રેક થઈ ચૂક્યું છે વરસાદના. બારે અંદર ગાડી હોય તો કામ થઈ શકે, પણ બારે છે તો કામ બ્રેક થઈ ચૂક્યું છે. અને જોઈ શકો છો રેડર પણ ફિટ કરવા આવી ગયા છે ભાઈ. આ ભાઈ આવી ગયા છે, વિશાલભાઈ. આ પણ ભાઈ છે. ગાડી તો કમ્પ્લીટ થઈ ચૂકી છે. આ બાજુ ઘિસાઈ જોઈ શકો છો, ઘિસાઈ થઈ ચૂકી છે, બ્રેક થઈ ચૂક્યું છે કામ. તો ફ્રેન્ડ્સ, અહીંયાથી જોઈ શકો છો ગાડી એકદમ વીખી જ નાખી છે, ખોલી નાખી છે. તમને ઝૂમ કરીને બતાવું, આ પડી છે આની ચાદર. આ જોઈ શકો છો આ રહી ચાદર, અને જે વાળ હતી એ પણ ખોલીને ત્યાં કને રાખી દીધી છે. વાળમાં ખાલી પાટિયા જ હતા એટલે એવડી ટાઈમ ના લાગ્યો, એવડો ટાઈમ ના લાગ્યો. હવે ખૂંટા અને નીચેનું જે તરિયું આવે એ જ છે, તો ત્યાં તમને જઈને બતાવું. અત્યારે વાગ્યા છે ત્રણ, એટલે જોઈ શકો છો લાઇટ આવી ગઈ છે. સવારના લાઇટ હતી નહીં. આ પડી છે એની ચાદર, આ જોઈ શકો છો, આ છે ચાદર. અને નીચેમાં આ તરિયામાં આ પ્લાયું હતું, આ જોઈ શકો છો. ક્યાંક ક્યાંક આવી પ્લાયું હતી ને ક્યાંક ક્યાંક પાટિયા હતા.